મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30. આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવીને હજી આપણે ગંગા દોવાની તો બાકી જ હોય ને હમણાં આપણે ગોવાર ન આવતું એટલે મારે જ દોવાની છે. અને આપણે જ્યાં ગંગા હાટું આપણે દેશી કુલર બનાવ્યું હતું, હજી કોથરા તો આપણા એમનેમ છે, સાયો હોય એટલે હળે નહીં, પણ હમણાં આની કાંઈ જરૂર નથી, એટલે આય રજા ઉપર છે, એટલી બધી ગરમી નથી એટલે કાંઈ કોથરા પલાળવા પડે નહીં. બા વયા ગયા છે આજે મારા મામાજીના ઘરે લગ્નમાં, ત્યાં 3 જનોયું ને એક વરરાજો, એટલે 4 છે. એટલે હજી તો છે 12 તારીખે, પણ બા તો અગાઉ જાય જ, કારણ કે ફ્રી રહ્યા એટલે એ આજે વયા ગયા. અમે જવાના છીએ, પણ અમે 12 તારીખે જવાના છીએ. અને હવે દેવાંશી પપ્પાને તો અત્યારે ખેતરમાં ઢેફા છે, પણ તોય ખેતરમાં આંટો મારવો હશે. ઓલું કહેવત એને વસૂલ કરવી હશે કે નથી કે ખેતરમાં આપણે ખાલી આંટો મારીને તોય આપણું રોજ સડી જાય, પણ આમ ઢેફામાં શું સડશે? હે,
કારણ કે દાંતી આઈકી હતી ને એટલે આખા ખેતરમાં ઢેફા ઢેફા થઈ ગયા હતા. આ બાજુ આવા મોટા મોટા યાર રહ્યું ને, જો આ મજૂરી થઈ ગઈ, કારણ કે ઢેફા ભાંગી ગયા. નકર આમાં હે ને આખા એમાં રોટાવેટર રાખવો જોઈએ, રોટાવેટર રાખત ને રૂપિયા 12-13 હજાર જો.
એટલે આપણા માટે તો વરસાદ ફાયદો જ લઈને આવ્યો હોય ને, બહુ જ
ફાયદો તો નથી લઈને આવ્યો,
ફાયદો જ ને. રોટાવેટરનો ખર્ચો બેસો, તલ ને પાડી થઈ ગયું.
એમ ફાયદો, બાકી ફાયદો નથી, કારણ કે જાજી તો નુકસાની આવી હોય બધે ખેડૂને.
ઈ જો ઈ વરસાદ આપણે કહીએ વરસે નહીં, આપણા કહીએ બંધ થાય નહીં.
હા,
આપણે તો આપણે જે ફાયદો થયો એ કહીશ કે આપણે તો નથી ભગવાનને પ્રાર્થના કરી કે વરસાદ આપો આપો ને એમ આવે નહીં
હાલે નહીં કોઈનું, પણ આપને જે આ એરિયામાં જે હુકો એરિયો હોય ને ત્યાં બધે ફાયદો થયો કે આ ખેતી બધી સારી થઈ ગઈ ને ભાંગી ગયું અને ધડા લગી પલળી ગયું. ચોમાસામાં જેમ આપણે વાવેતર કરતા હોય ને જો એટલું પલળી ગયું,
વાવી દ્યો ને તો.
ધડા લગી પલળી ગયું. એટલે વાવેતર કરવું હોય ને જો આ તો મોડું વહેલું હે, બાકી જો હજી 15 દી વાહે હોત ને તો ખરેખર વાવેતર કરત ખેડૂત, કારણ કે આમાં વાવી શકે પછી. પણ ઢેફા ભાંગી ગયા એ ફાઈનલ. આ બધા જો હવે બે દી તડકો પડશે ને આ બધા જો આ બધા ભાંગી, હા
હા, હવે ભૂકો થઈ જાય, નકર તો હલાતું નહોતું આમાં ટેફા વાળામાં હાલવું તો વિચાર કરવો પડતો હતો.
ભાંગી ગયો બધા. એ આપણે જાજા ભાઈ કે સાહ ખોલીને રા પાકીને ખેતી કરી નાખતા હોય, પણ હકીકતમાં દાંતી હાલે તો જમીન વિખાઈ જાય ને વિખાય ને તો વરસાદ વરસે ગમે એટલો 3 ઇંચ વરસાદ વરસે ને ત્યાં લગી તો આમાં પાણી બાઈને ન નીકળે. એટલે બાઈને ન નીકળે એટલે જમીનમાં ભેજ પૂરો રહે, અને ભેજ પૂરો રહે એટલે કોઈ પણ વસ્તુ તમારી ઉત્પાદન સારું થાય. એટલે ખેડ ખાતરને પાણી સમૃદ્ધિ લાવે તાણી. ખેડની માકી બારગામ નથી ગઈ, કારણ કે માવજત થાય તો એ તમારે એનો ફાયદો મળવાનો જ છે. એટલે દાંતી હાલેલ હોય પછી તમે રાપ કે રોટાટર જે કંઈ હાંકો એ પણ પહેલાં ખેડ સારી કરવી પડે તો એ ઉત્પાદન આપણે વધે. કારણ કે ભેજ આમાં મૂકે જ નહીં. કદાચ 15-20 દીનું વાયરું ગયું હોય તો 15-20 દિન વાયરામાં તમારો મોલ લરક ન મારે.
બહુ કઈ ફેર ન પડે ખેતીમાં, બહુ એટલો બધો કઈ ખર્ચો ન થાય. થોડોક વીઘે 300 રૂપિયાનો વધારે ખર્ચો થાય, પછી નડે નહીં, હમ ઉત્પાદન વધી જાય.
પાણી સારું ચૂહી લે ને.
ભેજ જ ન મૂકે તમારું,
અને આપણે ઉનાળુ જમીન જો અમારી આરામ કરે ને એટલે આપણે પાણી એરિયા વાળા આયરે જ પહોંચી જાય ઉત્પાદનમાં તો.
ઉત્પાદન વધી જાય તમારું. ખેડ સારી હોય, જમીન વિહામો ખાઈ જાય.
હા, અને અમારે અત્યારે તલય અમે મરચી વાવી ને એમાં વાવ્યા, એમાં હજી દેશી ખાતર ભરશું ને હજી એને 2 મહિનાનો આરામ એને થઈ જાય. એટલે
હા, એ 2 મહિના લગી તેમાં હજી કઈ વાવવાનું છે નહીં. એટલે
આપણે તો શ્રાવણ મહિનો બે ત્યારે મરચી સોંપી, એટલે ત્યાં લગન તો એને આરામ જ છે. એટલે નકર ઉનાળું અમે વાવી જ નહીં એવું થાય કે મરચી વાવવાની છે ને એટલે પોહાય અમારે જમીનને 2 મહિના 3 મહિના છે એટલે આરામ હોય ને તો ઉત્પાદન સારું થાય. આપણે 3 મોલ લઈને ન ખાટી.
આપણે પણ 48 કલાક કામ કરીએ એક ધારું તો થાકી જાય.
હા,
રાત આખી હુતા હોય, વિહામો થઈ જાય એટલે પછી વાંધો ન હોય. આની જમીનની વિહામો જોઈ, આની વિહામો ન હોય ને તો આની થાક તો લાગે, પછી થાક લાગે ને પછી કામ જોઈએ એવું ન થાય.
આપને એમ થાય કે આપણે 3 ઉત્પાદન લઈ પણ પાછું રહી ન્યા ન્યા.
હા, પૈસા ન વધે. જો આપણે વાસડાને હવે નોખો મીંડા બાંધવા, કારણ કે નકર હે ને ગાયને ખોળે ન ખાવા દેતો અને લગભગ તો ઢોરે જ ખાવા હાટું બે મા દીકરો બાંધતા રાખે. એટલે હવે આપણે હે ને ગંગાને એકલી ઊભી રહે એટલે થોડીક દોવામાં સારું, અને ઓલું તો બટા ઝટી બોલાવે બે.
ગંગાને હજી Devansh પપ્પા એ ક્યારેય નથી દોયું.
આપણે નથી દયું.
ગંગા દોવો કે ભેંસ દોવો કઈ ફેર નથી,
હા, એમાં કઈ ઘટે નહીં.
પણ ગંગા આપણી છે પેલું વેતર, પણ દોવાની આવે છે મજા.
હા,
નકર પેલું વેતર ના અસર હોય તમારા હાથમાં ન આવે, તમે દોઈ ન હો.
એ વાત સાચી. હા, આસર મોટા આસર, બીજું તેજુ વેતર હોય એવા.
હા હા, એટલે અત્યારે હમણાં ગોવાર જ ન થાય એટલે મારે દોવી જોઈએ,
હા
નકર સવારમાં ગોવાર દોઈ જાય. નોંધણું મારવામાં થોડીક તકલીફ પડે પણ પછી પગ ગુસ્સો ન કરે.
બસ અહીંયા જરીક તકલીફ કેવરાવે,
હજી કેવરાવે છે, 4 મહિના થઈ જાહે તોય તો હાલે.
એ તકલીફ રહેવાની હવે.
પછી તો ઊભી રહેશે ને, એ તો એને દોવા દેવું હોય તો જ દે, નકર પછી ન દે.
હા હા, એ વાત સાચી. એટલે મેન તો દોયડાથી બીએ છે, બીજું કઈ નથી. મેન પ્રશ્ન તો શું છે, પેલું વેતર અને દૂધ સારું. ત્યાંથી ડોલ ભરી દે હમણાં જો.
જ્યાં દોવાની આવે મજા, મને બહુ ગમે દોવાની.
હા
શીખી અહીંયા આવી નો હું માણસ નથી કહેતા કે આપણે માથે પડે એટલે બધું આવડી જાય, એટલે અહીંયા આવીને આવડી ગયું દોતા.
હા,
Devanshi પપ્પાને આવડે છે પણ આખી ગા દોઈ નો હક.
આપણું કામ નહીં હોય, આખી ન દઈ શકે, થોડીક દઈ લી 2-2.5 લીટર.
જો ચકી કેવી પાણી પીવે છે. અત્યારમાં કુંડા તાજા ભરી દીધા છે. અને વાઈમાં કબૂતર ઘૂઘવાટી કરે છે. હમણાં તો વાઈનું કઈ જરૂર જ નથી, વરસાદ થઈ ગયો એટલે. આપણે ગુલાબને એક છે ને હમણાં પાણી પાવું પડતું નથી, પણ ગુલાબ આ એક ગુલાબ બહુ સારું લાગી ગયું છે. એમાં કેટલા ગુલાબ આવ્યા, 3 ગુલાબ આવી ગયા છે. એટલે આપણે અત્યારે હવે એને શિવજીને ચડાવવા લેતા જઈએ. 2 ઉતરા અને એક આવું થઈ ગયું પાખડી જેવું. આ ફૂલમાં હવે આપણે ઓછા ફૂલ આવવા માંડ્યા છે, થોડાક આવવા થઈ ગયા હાવ. પણ પાછા વરસાદ આવ્યો ને એટલે હરખા થતા આવે એટલે પાછા લાગશે ખરા. આ આપણે લઈ લઈ, કાલે લેતા ભૂલી ગયા હતા. જો આપણે માખણ ગરમ કરવું છે એટલે માખણમાંથી બનાવવું છે ઘી. આપણે જાય તો ઉપર ચૂલા ઉપર, પણ બર્તન પલળી ગયા એટલે આપણે અહીંયા ગેસે ગરમ કરી લેવું. ફ્રીજમાં માખણ રાખવું કેટલું, માખણ થઈ ગયું છે જાજુ ભેગું. અને હવે આપણે ઘી કોઈને જોતું હોય તો આ ઘી લખાવી દે, દેવાનું જ છે.
હા, ઓર્ડર પૂરા થઈ ગયા હે, હવે નવો ઓર્ડર લખાવશે એને મળી જાય.
હા હા, એટલે ઘણા એ ઓલી વખતે આપણે ના પાડી છે બહુ બધા, એ પાછા જેને જોતું હોય એ કહે. આજે આપણે ઉનાળાનો તો કંઈક કંઈક ઉદ્યોગ જ ખોલવાનો, એટલે આજે આપણે ઉદ્યોગ ખોલ્યો છે. ગોદડા ના કપડા બધા આપણે હતા એ બધા ફાડીને ધોઈને તૈયાર કરી નાખ્યા. એટલે બપોર પછી આપણે ધોયા અને ઉપર અત્યારે બધાય ફૂકવી દીધા. સાડીમાં બોર્ડર હોય એની દેવાંશીએ બનાવી દોરી, અને આમાં દેવાંશીને આવી નજર બહુ પડે બધું. તો જો એને આમ આટી વારીને ગૂંથી દીધી, એટલે આપણે જે દોરી બહાર લઈને એ ફટાફટ તૂટી જાય ને આ દોરી જો તૂટે નહીં, આ માટી મારી મારીને રાખી હોય એટલે ડબલ વાળી, એટલે ગમે એમ ખેંચો ને તો આ દોરી તૂટે નહીં. આમાં દેવાંશીને આવું કામ મોકલે. દેવાંશ તને આવડે? હે, શું આવડે?
એને આવડે બધું કે
શું આવડે? હે, હમણાં વીકી નાખશે એ આવડે.
એકડો આવડે, એકડો બગડો આવડે.
હે રૂહી, દેવાંશી હોસ્ટેલમાં વહી જાય એકડો કરવા જુનાગઢ? હે, કેમ જુનાગઢ જવા દેવી છે?
જવા દે ને.
તારે જાવું ભણવા? હે? તને
તાર જાવું? તાર ભણવા નથી જાવું?
હાલો, આપણે જવું છે વાડીએ. ટાઈમ થઈ ગયો છે 6, એટલે હવે ઉનાળો રહ્યો એટલે 6 વાગે જાય તોય હાલે દોવા આપણે. 6 થયા છે, પછી આવી નિરાતે રસોઈ કરશું. અને અત્યારે ઉનાળા જેવું લાગતું નથી, એમ લાગે કે ચોમાસું છે. એવો વરસાદ ફરતી કોર અંધાર્યો છે, લગભગ સાટા ખરીને વહી ગયા, એટલે આવે એવું લાગતું નથી.